ભરૂચ નગરપાલિકા દ્વારા સોનેરી મહેલ ખાતે આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. અખંડ ભારતના નિર્માતા લોહ પુરુષ ભારત રત્ન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે ભરૂચ નગરપાલિકાના અધ્યક્ષા શ્રીમતી વિભૂતિબા યાદવ, શહેર મહામંત્રી ધર્મેન્દ્ર ઓઝા, શહેર ઉપાધ્યક્ષ શ્રી જીતુભાઈ, શહેર મંત્રી શ્રી સુભાષભાઈ, શહેર મહિલા મોરચાના પ્રમુખ શ્રી અંબાબેન, પૂર્વ નગર સેવિકા શ્રીમતી વર્ષાબેન, પૂર્વ સભ્ય અને જિલ્લાના કારોબારી શ્રી રાજેશભાઈ, ભરૂચ નગરપાલિકાના શાસક પક્ષના નેતા શ્રી ગણેશભાઈ કાયસ્થ તથા નગરસેવક અને પૂર્વ સેનેટરી ચેરમેન શ્રી ચિરાગભાઈ ભટ્ટ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી સોનેરી મહેલ ખાતે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. દોઢસોમી જન્મજયંતિની આ રીતે ઉજવણી પણ કરવામાં આવી હતી.
નમસ્કાર. આજ રોજ સરદાર પટેલજીની જન્મજયંતિ, એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચ શહેરમાં સોનેરી મહેલ ખાતે એમને પુષ્પ અર્પણ કરીને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં ભરૂચ શહેરના સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સાથે મળીને ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે પુષ્પગુચ્છ પણ એમને અર્પણ કરવામાં આવ્યા.